લુણીધાર ગામના વિકાસ બાબતે કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. ધારાસભ્ય અને નાયબ દંડક દ્વારા અનેક કાર્યક્રમોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. કુંકાવાવ વડિયા તાલુકાના લુણીધાર ગામે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય અને મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવેલું હતું. લુણીધાર ગામે પિસ્તાલીસ લાખથી વધુના વિકાસના કામોને તારીખ નવના રોજ પાણીની ટાંકીનું લોકાર્પણ તેમજ બ્લોક રોડનું લોકાર્પણ કરી સાથે બીજા અન્ય કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય અને મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ જલ્પેશભાઈ મોવલિયા, ભાજપના કાર્યકર્તા પીવી વસાણી તેમજ લુણીધાર ગામના સરપંચ રાજેશભાઈ દામોદર અને ઉપસરપંચ કિરીટભાઈ સરદારા, રવિભાઈ દાનાણી, લુણીધાર ગ્રામ પંચાયતના સભ્ય અજયભાઈ લીંબડિયા તેમજ ગામમાંથી ગ્રામજનો બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા હતા.
રાજેશ દામોદરા, લુણીધાર ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ. આજે લુણીધાર મુકામે માનનીય ધારાસભ્ય શ્રી રાજ્યના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે લુણીધાર મુકામે લગભગ પિસ્તાલીસ લાખથી વધુના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો. એમાં સાતમાળિયા વિસ્તારની અંદર સીસી રોડ, બે કોઝવે, મારુતિનગરમાં એક સ્નાનઘાટ તેમજ હરેશભાઈ વેગડના ઘર પાસે બ્લોક રોડનું લોકાર્પણ અને એની સાથોસાથ ગામની અંદર બનેલી પાણીની સુવિધા માટેની ઊંચી ટાંકી છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે અમે આજે તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા ગામના ચેરમેન, જિલ્લા પંચાયતના સભ્ય તેમજ તાલુકા ભાજપ પાર્ટીના પ્રમુખ અને ગ્રામજનો તેમજ કૌશિકભાઈનો સરપંચ પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.